Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમએસડબલ્યુ પાઠ્યક્રમ ચારસો ચાર લઘુ શોધ નિબંધ એના વિશે આ વિડીયો લેક્ચરના માધ્યમથી વિસ્તૃત સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, લઘુ શોધ નિબંધ એમાં આજે આપણે ચર્ચા કરીશું વિષય પસંદગી અને એના ક્ષેત્રો વિશે ચર્ચા કરીશું કે લઘુ શોધ નિબંધ તૈયાર કરતા પહેલાં તમે જે વિષય પસંદગી કરશો એના તબક્કાઓ, વિષય પસંદગી કઈ રીતે કરવી, વિષય પસંદગીમાં કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવી અને વિષય પસંદગી તમે કરશો એના ફિલ્ડના ક્ષેત્રો કયા કયા છે એના વિશે તમે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવશો. ખાસ લઘુ શોધ નિબંધ એમએસડબલ્યુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મિત્રો માટે ખાસ કે તમારે સેમેસ્ટર ફોરમાં લઘુ શોધ નિબંધ તૈયાર કરવાનું થાય છે. તમે ડિસ્ટન્સ એજ્યુકેશનમાં અભ્યાસ કરો છો તો લઘુ શોધ નિબંધ તમારે ખાસ કરીને નિયમિત માર્ગદર્શક સાથે મુલાકાત રહીને, તમારા નજીકના સેન્ટરમાં જઈને, રિજનલ સેન્ટરની મુલાકાત લઈને અને તમારા વિસ્તારમાં આવેલ ગવર્મેન્ટ કે પ્રાઇવેટ કોલેજો ત્યાં સમાજ કાર્ય વિષયના ફેકલ્ટીનો સંપર્ક કરીને પણ તમે લઘુ શોધ નિબંધ તૈયાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, લઘુ શોધ નિબંધ જેમાં વિદ્યાર્થી કાર્યકર્તાએ પોતાના રસનો જે વિષય છે એ પસંદ કરીને એમાં સંશોધન કાર્ય હાથ ધરવાનું છે. જેમાં ખાસ આપણે જે વિષય પસંદગી કરવાની છે જે વૈજ્ઞાનિક પદ્ધતિ કે વૈજ્ઞાનિક લખાણ હોવું જોઈએ. રિસર્ચ વિદ્યાર્થી કાર્યકર્તાએ પોતાનો જે વિષય છે કે એમાં નવું જાણવાનો પ્રયાસ કરવાનો છે. આ ઉપરાંત વિદ્યાર્થી કાર્યકર્તાએ જે મહત્ત્વ છે કે વિદ્યાર્થી કાર્યકર્તા ફિલ્ડમાં જઈને રિસર્ચનું કામ કરશે તો એની શક્તિઓ કે વિષય વસ્તુની સમજ આ સંશોધનમાં રજૂ વિદ્યાર્થી કાર્યકર્તા કરે છે. ખાસ કરીને લઘુ શોધ નિબંધ એ શિક્ષણ શિક્ષણનો એક ભાગ છે કે જેમાં વિદ્યાર્થી કાર્યકર્તા સંશોધન પદ્ધતિઓ, સંશોધન કઈ રીતે કરવું અને સંશોધનના ફિલ્ડના વિસ્તારો કયા કયા છે, સંશોધન દ્વારા માહિતી મળેલી એ માહિતીનું કઈ રીતે વિશ્લેષણ અર્થઘટન કરવું, આ તમામ બાબતો વિદ્યાર્થી કાર્યકર્તાને લઘુ શોધ નિબંધ તૈયાર કરતી વખતે જાણવા મળે છે.
એટલે લઘુશોધ નિબંધ જેમાં વિદ્યાર્થી પોતે પસંદ કરેલા વિષયમાં એનો અભ્યાસ કે રિસર્ચ કાર્ય કરી શકે છે. તો એમાં આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી વિષય પસંદગી અને એના ક્ષેત્ર વિશે વાત કરીશું. વિષય કેવી રીતે પસંદ કરવો? તમને સંશોધન કાર્ય કરતાં પહેલાં પ્રશ્ન થતો હશે કે મારે કઈ રીતે સંશોધન કાર્ય કરવું અને વિષય મારે કઈ રીતે પસંદ કરવો. તો એના માટેના આ મુદ્દાઓ છે કે તમે લઘુશોધ નિબંધ તૈયાર કરશો તો એની પાછળનું તમારું રસનું ક્ષેત્ર કયું છે, તમને કયા ફિલ્ડ સાથે, કયા ક્ષેત્ર સાથે તમને કામગીરી કરવાનું વધારે ગમે છે અથવા સંશોધન કાર્ય કરવાનું ગમે છે. તો એ તમને જે ક્ષેત્ર પસંદ હોય એનો એક વિષય પસંદ કરીને અભ્યાસ કરી શકો, સંશોધન કાર્ય કરી શકો છો. અહીંયા ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે મહિલાઓ, બાળકો કે પછી આરોગ્ય, સ્વચ્છતા જેવા મનગમતા તમારા પોતાનું એક વિષય પસંદ કરીને અભ્યાસ કરી શકો છો. કોઈ ગામનો પણ અભ્યાસ, શહેરનો અભ્યાસ કે પછી સંસ્થાઓનો અભ્યાસ, સાથે સાથે આરોગ્ય, શિક્ષણ, યુવાનો, આધુનિક યુગમાં બનતી ઘટનાઓ જેવાનો પણ તમે અભ્યાસ પોતાના વિષયમાં લઘુશોધ નિબંધ તૈયાર કરી શકો છો. પ્રાસંગિકતા કે તમે જે પણ વિષય પસંદ કરો છો રિસર્ચ સંશોધન માટે, તો શું આ વિષય વર્તમાન સમયમાં જરૂરી છે? કે તમે જે પણ સંશોધન કાર્ય કરશો એ વિષય હાલના સમયમાં એની વાસ્તવિકતા કે પછી એની પ્રાસંગિકતા કેટલા પ્રમાણમાં છે? તમે એવો વિષય પસંદ કરશો કે જેને વર્તમાન સમાજ કે વર્તમાન યુગ સાથે કોઈ લાગુ પડતી બાબત જ તમે એવી પસંદ કરો કે જેનુંથી સમાજમાં કોઈ પ્રાસંગિકતા નથી. પણ તમારે એવો વિષય પસંદ કરવાનો છે કે આ સમયમાં આધુનિક યુગમાં કયા કયા પ્રકારના સંશોધનો થવા જોઈએ એ તમને ખ્યાલ હોવો જોઈએ. કે વર્તમાન સમયમાં જે મહત્ત્વના જે ચર્ચાના મુદ્દાઓ છે, ખાસ કરીને આધુનિક યુગમાં એઆઈનો યુગ છે હાલમાં, તો એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું આ જમાનો, તો એની અંદર તમે એઆઈની યુવાનો પર શું અસર થાય છે, એઆઈ દ્વારા શિક્ષણ ક્ષેત્રે કયા પ્રકારના બદલાવ આવી રહ્યા છે, આ ઉપરાંત એઆઈ આવવાથી માનવ જીવનમાં કઈ કઈ અસરો થઈ શકે એ અંગેનો તમે અભ્યાસ કરી શકો. એટલે તમે જે પણ વિષય પસંદ કરશો, એવું નથી કે એઆઈ, તમે બાળકો સાથે કે યુવાનો સાથે યુવાનોને ગમતા વિષયો પર તમે અભ્યાસ કરવા માગો, સંશોધન કરવા માગો છો, તો યુવાનોની હાલની વર્તમાન સ્થિતિ શું છે એને ધ્યાનમાં રાખીને તમારે અભ્યાસ સંશોધન કાર્ય કરવાનું છે. માની લો કે યુવાનો સાથે તમારે યુવાનો સંબંધિત તમારે અભ્યાસ કરવો છે, તો આજના આધુનિક યુગમાં યુવાનો સાથે સંકળાયેલી જે સમસ્યાઓ છે, ખાસ કરીને આજના યુવાનોમાં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે, આ ઉપરાંત બેરોજગારીનો જોવા મળે છે. તો આ તમામ ક્ષેત્રો કે પછી મોબાઈલની અસરો, મોબાઈલ ઇન્ટરનેટની અસરો, આ તમામનો તમે વર્તમાન કયા પ્રકારના ઘટનાઓ બની રહી છે આધુનિક યુગમાં, તો એની પ્રાસંગિકતા કેટલી છે એ વિષયને ધ્યાનમાં રાખીને તમારે સંશોધન અભ્યાસ હાથ ધરવાનો છે. માહિતીની પ્રાપ્યતા, શું આ વિષય પર ડેટા કે સાહિત્ય ઉપલબ્ધ છે એ તમારે ખાસ જાણવું પડે કે તમે જે પણ સંશોધન કાર્ય કરવાના છે તો એના સંબંધિત મને માહિતી મળશે કે કેમ, અને મળશે તો ક્યાંથી મળશે એ તમારે નક્કી કરવાનું છે. અને એના સંદર્ભમાં લખાણ, સાહિત્ય, પુસ્તકો, લેખો, આર્ટિકલો, પ્રકાશનો કે પછી સંશોધન અભ્યાસો થયા છે કે નહીં એ તમારે એનો અભ્યાસ કરવો પડે. ઉદાહરણ તરીકે તમે યુવાનોનો અભ્યાસ કે આધુનિકમાં યુવાનો ઉપર મોબાઈલની અસર, કે આધુનિક યુગમાં યુવાનોની વધી રહેલી આત્મહત્યાના કારણો શું છે એનો તમે સંશોધન અભ્યાસ કરવા માગો છો, તો આ વિષયના સંદર્ભમાં ડેટા કે સાહિત્ય ઉપલબ્ધ છે કે કેમ એ તમને ખ્યાલ હોવો જોઈએ. એના માટે વિવિધ વેબસાઇટો છે, ખાસ કરીને આત્મહત્યા સંબંધિત આંકડાઓ ભારત સરકાર કે રાજ્ય સરકાર દ્વારા પબ્લિશ કરવામાં આવે છે, તો આંકડાકીય માહિતી ઉપલબ્ધ છે કે નહીં, ઉત્તરદાતા પૂરતા પ્રમાણમાં મળશે કે કેમ, તમે જે નમૂના પસંદગી કરશો તમારા સંશોધન અભ્યાસ માટે તો યુવાનો આંકડાકીય માહિતી કે યુવાનો કેટલા છે, અને તમે જે ફિલ્ડ પસંદ કરશો તો એ અભ્યાસનું ક્ષેત્ર કયું હશે એ તમારે નક્કી કરવાનું છે. ચોકસાઈ, વિષય બહુ મોટો પણ ન હોવો જોઈએ, તેને મર્યાદિત બનાવો. મર્યાદિત અને મોટો ન હોવો જોઈએ. ઉદાહરણ તરીકે આપણે યુવાનો સંબંધિત અભ્યાસ કરવા માગીએ છીએ તો આખા ભારત, આખા વિશ્વમાં યુવાનોની સંખ્યા તો અબજોની ઉપર છે, તો તમે બધા યુવાનોનો અભ્યાસ કરશો નહીં, પરંતુ તમે એના માટે એક ક્ષેત્ર નક્કી કરશો કે માનો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે, તો એના સમાજ કાર્ય વિષયમાં અભ્યાસ કરતા યુવાનોનો હું અભ્યાસ કરીશ. પણ એમાં તો ઘણા વિદ્યાર્થીઓ હશે યુવાનો કે જે સમાજ કાર્યમાં અભ્યાસ કરતા હશે, તો એના માટે તમારે મર્યાદિત અભ્યાસ બનાવવો પડે કે તમે સેમેસ્ટર એકમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો જ અભ્યાસ કરશો અને સેમેસ્ટર એકમાં ભણતા વિદ્યાર્થીઓનો અભ્યાસ તમે સંશોધન કાર્ય કરશો એમાં પણ તમે મર્યાદિત કરી શકો કે ખાલી ભાઈઓનો અભ્યાસ કે પછી બહેનોનો અભ્યાસ એ પણ નક્કી કરી શકો, કે પછી ઉંમરના આધારે તમે અભ્યાસ કરી શકો. ખાસ આપણે જોઈશું કે યુવાનની ઉંમર નક્કી કરીશું કે વીસ વર્ષના જ યુવાનો, એકવીસ વર્ષના યુવાનોનો અભ્યાસ. એટલે તમે જે પણ સંશોધન કાર્ય કરશો એને મર્યાદિત બનાવવાનું છે, જેથી કરીને તમારું સંશોધન કાર્ય એક સેમેસ્ટરમાં તમારો અભ્યાસ સંશોધન કાર્ય પૂર્ણ થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત વિષય પસંદગીનું મહત્ત્વ. તમે કોઈ પણ વિષય પસંદ કરશો જેમાં તમે લઘુશોધ નિબંધ તૈયાર કરશો તો એનો મહત્ત્વનો પાયો છે વિષય પસંદગી. તમે કયા વિષય તમારા સંશોધન અભ્યાસ માટે પસંદ કરો છો એ ખાસ અગત્યનું છે. બીજું કે તમારો રસનો વિષય હોવો જોઈએ અને તમારી ક્ષમતા મુજબનો વિષય પસંદ કરવાનો કે તમે આ સત્ર દરમિયાન કેટલા ઉત્તરદાતાઓનો અભ્યાસ તમે કરી શકશો, તો એ મુજબનો જ અભ્યાસ તમારે પસંદ, સંશોધન અભ્યાસ તમારે પસંદ કરવાનો છે. અને સમાજની પ્રવ વર્તમાન જે સમસ્યાઓ છે એના ઉકેલ લાવવાનો પ્રયાસ કરવાનો છે. તમારું સંશોધન સંશોધન કાર્ય જે સમાજ માટે ઉપયોગી હોવું જોઈએ, સમાજ માટે ઉપયોગી, એટલા માટે તમારે ફિલ્ડવર્ક અને સંશોધન પદ્ધતિઓના માધ્યમથી તમારે લઘુશોધ નિબંધ તૈયાર કરવાનું છે.
પછી એવું ના થાય કે બીજા વ્યક્તિએ કરેલું સંશોધન કાર્ય ને તમે પોતાનું ગણીને ખાલી કવર પેજ બદલી બદલી નાખો તો એ સંશોધન કાર્ય નથી. પરંતુ ખરેખર વિદ્યાર્થી કાર્યકર્તાએ પોતાના મનગમતા વિષયમાં લઘુશોધ નિબંધ તૈયાર કરશે તો વિદ્યાર્થી કાર્યકર્તા પોતે સંશોધન કાર્ય કઈ રીતે કરી શકાય, સંશોધન કાર્યની પદ્ધતિઓ કઈ કઈ છે, નમૂના પસંદગી મારે કઈ રીતે કરવાની અને સંશોધનના મહત્ત્વના તારણો શું આવશે એ ફિલ્ડવર્કના આધારે માહિતીનું વિશ્લેષણ કરશે, અર્થઘટન કરશે, પ્રકરણની રચના કરશે, પુસ્તકોનું વાંચન કરશે, તો વિદ્યાર્થી કાર્યકર્તાને વધારે સંશોધન વિશે માહિતગાર થશે અને પોતે સંશોધન કાર્ય કરવા માટે સક્ષમ બનશે. ખાસ સંશોધનો કરતી વખતે ક્ષેત્ર કાર્યના અનુભવોનો ઉપયોગ વધારે તમને સાબિત થશે કે તમે ક્ષેત્ર કાર્યમાં જશો તો એના આધારે તમને માહિતી પ્રાપ્ત થશે અને તમે સમાજ કાર્ય એમએસડબલ્યુમાં એકથી ત્રણ સત્રમાં તમે ગ્રામીણ સમુદાય, શહેરી સ્લમ વિસ્તારો, પછી એનજીઓની મુલાકાત તમે કરી હશે તો એમાં તમને ઘણી બધી બાબતો, ઘણી બધી સમસ્યાઓ, ઘણી બધી સારી બાબતો પણ જાણવા મળી હશે. તો એમાંથી કોઈ પણ એક વિષય પસંદ કરીને એમાં સંશોધનને સંશોધનનો વિષય ઉમેરવાનો એમાં છે, જેથી કરીને તમને વધારે સંશોધન સંબંધિત ખ્યાલ આવશે. વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે સર મારે સંશોધન લઘુશોધ નિબંધ તૈયાર કરવું છે પણ મને ફિલ્ડ કે એના ક્ષેત્રો મને ખ્યાલ નથી. તો આ ખાસ કરીને ક્ષેત્રો કે તમે સંશોધન કાર્ય લઘુશોધ નિબંધ તૈયાર કરશો શેના આધારે? આપણે આગળ વાત કરી કે વિષય પસંદગી, તો વિષય પસંદગી તમે આ સ્લાઇડમાં દર્શાવેલ છે, એના સિવાય બીજી પણ હોઈ શકે કે જેમાં તમે સંશોધન કાર્ય કરવા માંગો છો. ખાસ લઘુશોધ નિબંધ ગ્રામીણ અને શહેરી સમુદાયના સંદર્ભમાં તમે સંશોધન કાર્ય કરી શકો. એમાં ખાસ કરીને સરકારી યોજનાઓની અસરકારકતાઓનો અભ્યાસ તમે કરી શકો. સ્થળાંતરિત મજૂરોની સમસ્યાઓ, તમે શહેરી સ્લમ વિસ્તારમાં અભ્યાસ કર્યો હશે, ત્યાં ફિલ્ડવર્ક કર્યું હશે તો તમને સ્થળાંતરિત મજૂરો ત્યાં વધારે વસવાટ કરતા જોવા મળ્યા હશે, તો એમનો તમે સમસ્યાનો અભ્યાસ કરી શકો. પછી પંચાયતી રાજમાં મહિલાઓની ભૂમિકા, આ વિશે પણ પણ તમે લઘુશોધ નિબંધ તૈયાર કરી શકો. આ ઉપરાંત બીજું ક્ષેત્ર છે કે મહિલા કલ્યાણ, વુમેન વેલફેર, કે ઘરેલું હિંસા અને કાયદાકીય જાગૃતિ, કે ઘરેલું હિંસા કયા પ્રકારની થઈ રહી છે અને કાયદાકીય જાગૃતિ મહિલાઓમાં કયા પ્રકારની જોવા મળી છે. મહિલાઓ ઉપરાંત સમાજના જે દરેક વ્યક્તિઓ છે એમાં કયા પ્રકારના કાયદાઓને લોકોને જાણકારી છે એ પણ તમે કરી શકો. સ્વસહાય જૂથોની આર્થિક અસરો, તમે પ્રથમ સેમિસ્ટરમાં તમે ગ્રામીણ સમુદાયમાં ફિલ્ડવર્ક કર્યું હશે, ત્યાં સ્વસહાય જૂથો એસએચજી ગ્રુપ ત્યાં કાર્યરત હશે, તો એમનો પણ તમે સંશોધન લઘુશોધ નિબંધ એમના વિશે પણ તમે તૈયાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બાળ કલ્યાણ છે, બાળ મજૂરીના કારણો, અસરોનો તમે લઘુશોધ નિબંધ તૈયાર કરી શકો. આંગણવાડીનું સેવાનું મૂલ્યાંકન તમે એનો અભ્યાસ, એનું સંશોધન કાર્ય. સોશિયલ મીડિયાની બાળકોમાં અસર કે માણસ પર શું અસર થઈ રહી છે, યુવાનો, બાળકો, વૃદ્ધો પર, મહિલાઓ પર સોશિયલ મીડિયાની શું શું અસરો થઈ રહી છે એ તમારે સંશોધન કાર્યનો ટોપિક હોઈ શકે. બીજું શિક્ષણ ક્ષેત્રે કે કન્યા કેળવણીમાં આવતા અવરોધો, બાળકો કે બાળકીઓના શિક્ષણ માટે કયા પ્રકારના અવરોધો સમાજમાં છે એના વિશે પણ તમે સંશોધન કરી શકો. આ ઉપરાંત ડ્રોપ આઉટ, શાળામાં કિશોરીઓ કે કિશોરનું પ્રમાણ કેમ ઘટી રહ્યું છે, એના કારણો શું છે, તો એ પણ તમે સંશોધન કાર્યમાં અભ્યાસ માટે પસંદ કરી શકો. ખાસ જરૂરિયાતવાળા બાળકો જે દિવ્યાંગજનો છે, અંધ બાળકો છે, બહેરા મૂંગા બાળકો છે, તો એ બાળકોને કયા પ્રકારનું શિક્ષણ આપવાથી એ લોકો પણ પોતે સક્ષમ બને એ માટે પણ તમે સંશોધન કાર્ય કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી વિવિધ આપણે સમજ મેળવી છે કે વિવિધ ક્ષેત્રો વિશે આપણે જાણકારી મળી છે. તો એમએસડબલ્યુના વિદ્યાર્થી તરીકે લઘુ શોધ નિબંધ તમારા પોતાનો મનગમતો વિષય પસંદ કરીને આપણે એના ક્ષેત્રો વિશે વાત કરી ગયા છે, એમાંથી કોઈ પણ વિષયને તમે સંશોધન પદ્ધતિને ધ્યાનમાં રાખીને, સંશોધન ક્ષેત્રને ધ્યાનમાં રાખીને તમે વધુ સારું સંશોધન કાર્ય કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને જોતા રહો અને લઘુ શોધ નિબંધ તૈયાર કરવામાં આ તમને ખૂબ ઉપયોગી બનશે અને નજીકની યુનિવર્સિટીઓની મુલાકાત લઈને, માર્ગદર્શકની સતત મુલાકાત લઈને તમે લઘુ શોધ નિબંધ તૈયાર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।